નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વોર્ડ નંબર 8 વિસ્તારમાં આવેલ સર્વેશ્વર ફ્લેટના સ્થાનિકો દ્વારા સ્માર્ટ મીટરને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેમાં જીબીના કર્મચારીઓએ સ્માર્ટ મીટર ફરજિયાત લગાડવું પડશે તેવું કહી સ્થાનિકોને પોલીસની ધમકી આપી હતી.
આજરોજ વડોદરા શહેરના વોર્ડ નંબર 8માં આવતા વિસ્તારમાં સર્વેશ્વર ફ્લેટમાં સ્માર્ટ મીટરને લઈને એમજીવીસીએલના કર્મચારીઓ અને સ્થાનિકો વચ્ચે ચકમક જરી હતી. સર્વેશ્વર ફ્લેટમાં સ્થાનિકોને સ્માર્ટ મીટર લગાવવા માટે આવેલા એમજીવીસીએલના કર્મચારીઓ સામે જીભાજોડી કરવામાં આવી હતી. એમજીવીસીએલના કર્મચારીઓએ સ્માર્ટ મીટર ફરજિયાતપણે લગાડવું પડશે એવો પણ આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો હતો અને જો આ સ્માર્ટ મીટર ન લગાવવામાં આવે તેવા સંજોગોમાં પોલીસ કાર્યવાહી થશે એવી પણ ધમકી ઉચ્ચારતા સ્થાનિકોએ આમ આદમી પાર્ટીના નેતા વિરેન રામીનો સંપર્ક કર્યો હતો. સર્વેશ્વર ફ્લેટના સ્થાનિકોની આ ફરિયાદને અનુલક્ષીને વિરેન રામી પણ ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યાં તેમણે સ્થાનિકોની સાથે રહીને એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા લગાવાઈ રહેલા સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો. વિરેન રામીએ ભારતીય જનતા પાર્ટીના શાસન સામે પણ આકરા પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા સ્થાનિકોને અંધારામાં રાખીને જે સ્માર્ટ મીટર લગાવવાની હિલચાલ ચાલી રહી છે એ વખોડવા લાયક છે. અને વિરેન રામીએ વધુમાં એમ પણ જણાવ્યું હતું કે એમજીવીસીએલના કર્મચારીઓએ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓના ઘરે પહેલા સ્માર્ટ મીટર નાખવાની જરૂર છે.
વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 8માં આવેલું આ સર્વેશ્વર ફ્લેટ છે. એની અંદર અત્યારે જીઈબીના કર્મચારીઓ એટલે એમજીવીસીએલના કર્મચારીઓ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા હતા. સ્થાનિક લોકો એમને જાણ કરી, અમે લોકો અહીંયા આવ્યા. જે રીતે અત્યારે વાત કરીએ તો જ્યાં એમજીવીસીએલના અધિકારીઓ શરૂઆતમાં તો આ જે લોકો છે એ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે, એની પર જોહુકમી કરી અને નાખવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે ભાઈ, ફરજિયાત આ મીટર નાખવું જ પડશે. પરંતુ અમે એમને જ્યારે કીધું કે ભાઈ, તમે ડિજિટલ મીટર લગાયા છે જેની વેલિડિટી 15 15 20 20 વર્ષની છે, હજુ વેલિડિટી પૂરી નથી થઈ, તો શાના માટે ભાઈ સ્માર્ટ મીટર લગાવો છો? અને તમારે જો સ્માર્ટ મીટર લગાવવાના એટલા જ શોખ હોય તો જાઓ ભાજપના ધારાસભ્યને ત્યાં, જાઓ ભાજપના સાંસદ સભ્યને ત્યાં, જાઓ ભાજપના કોર્પોરેટરોને ત્યાં, જાઓ ભાજપના પેજ પ્રમુખોને ત્યાં, તો તમને ખબર પડશે કે કેવી રીતે સ્માર્ટ મીટર રખાવાય. આજે ગરીબ અને મધ્યમ વર્ગની અંદર તમે આ વિસ્તાર હાઉસિંગ બોર્ડનો વિસ્તાર છે અને હાઉસિંગ બોર્ડના વિસ્તારની અંદર જે રીતે સ્માર્ટ મીટર નાખવામાં આવે છે એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. અને જો હુકમીથી, દાદાગીરીથી, તાનાશાહીથી જો નાખવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.